વરસાદ વરસતાની સાથે જ સ્માર્ટ સિટી Vadodara ના રોડ રસ્તા બેસી જવાનો તેમજ રોડ રસ્તા પર ચરી પડવાનો સિલસિલો સામે આવતા પાલિકા એક્શન મોડમાં આવી છે. Vadodara શહેરના તમામ પ્રજાજનોને પ્રાથમિક સુવિધા આપવા માટે કટિબદ્ધતા. વરસાદ વરસતાની સાથે જ એક બાજુ ચોમાસાએ માઝા મૂકી છે, ત્યારે Vadodara શહેરના અનેક વિસ્તારના રોડ રસ્તાઓ બેસી જવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા ને Media ના માધ્યમથી રોડ રસ્તાઓ બેસી જવાના અહેવાલ મળતાની સાથે જ Vadodara મહાનગરપાલિકા દ્વારા તમામ રોડ રસ્તાઓની કામગીરીનો આરંભ થયો છે. ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાનું કામ કરતા કોન્ટ્રાક્ટરોને પણ તાકીદ કરી છે કે જો રોડ રસ્તા બેસી જશે અથવા તેમાં ચરી પડશે, તે રોડ ફરી વ્યવસ્થિત બનાવવાની જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેશે. જો કોન્ટ્રાક્ટર તેમ કરવામાં નિષ્ફળ જશે તો તેના પર પેનલ્ટીની કાર્યવાહી કરવામાં આવશે. Vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ મુદ્દે વધુમાં જણાવતા કહ્યું હતું કે કોન્ટ્રાક્ટરો પાસે 5 વર્ષની લાયબિલિટી લેવામાં આવે છે. જો રોડ રસ્તાને કોઈ પણ ડેમેજ થાય છે, તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે અને કોન્ટ્રાક્ટરને તે કામ પૂરું કરી આપવું પડશે.
Vadodara માં જે અલગ અલગ ઝોનમાં વિકાસના કામો ચાલતા એ વખતે પણ થોડા દિવસ પહેલાં અમે લોકોએ સ્થળ મુલાકાત કરી અને તમામ કોન્ટ્રાક્ટર અધિકારીઓને સૂચના આપી હતી કે જે કામો ચાલે છે એની ચરી તાત્કાલિક ભરી અને સેફ સ્ટેજે લાવવામાં આવે. ઘણી જગ્યાએ એવું ધ્યાનમાં આવ્યું છે કે ચરી ભરી અને રોડ પણ બનાવવામાં આવ્યા છે અને જે નજીકના ભૂતકાળમાં કામ થયા છે એવા જે કામો છે એની ચરી ભરવામાં આવી છે, ચરીઓ બેસી ગઈ છે અને ઘણી બધી જગ્યાએ આપણને રોડ બેઠેલા જોવા મળી રહ્યા છે. પહેલા વરસાદ પછી આ રીતે ચરી બેસી જતી હોય છે. તમામ કોન્ટ્રાક્ટરોને એમના ખર્ચે જોખમે, આ એમના સ્કોપનું વર્ક છે એટલે એમના ખર્ચે જોખમે જ રિપેર કરવાની સૂચના આપી દેવામાં છે. મોટાભાગના રોડ પર કામગીરી શરૂ થઈ ગઈ છે. આવનારા 48-72 કલાકમાં કામગીરી પૂર્ણ પણ થઈ જશે. એટલે કોન્ટ્રાક્ટરોના સ્કોપમાં જ કામગીરી છે, કોન્ટ્રાક્ટરો એમના ખર્ચે જોખમે જ કામગીરી કરવાની. છતાં જે જગ્યાએ મેજર ચરી બેસી ગઈ છે અને પબ્લિકને અવર જવરમાં મુશ્કેલી પડી છે એમાં કોન્ટ્રાક્ટરોને પેનલ્ટી પણ કરવાની સૂચના આપી દેવામાં આવી છે અને ટેન્ડરની એમાઉન્ટ, ટેન્ડરનું કામ જોઈ અને આ પેનલ્ટી નક્કી કરવામાં આવશે. અને તમામ કોન્ટ્રાક્ટરો પોતે જવાબદારીપૂર્વક કામ કરે. તમામ એક્ઝિક્યુટિવ એન્જિનિયર એ લોકોને તમામને કડક સૂચના આપવામાં આવી છે કે જે કોઈ કામમાં ક્ષતિ લાગે એ કોન્ટ્રાક્ટરને પેનલ્ટી કરવી અને જ્યારે ચરી ભરાતી હોય ત્યારે એનું વિશેષ ધ્યાન રાખવામાં આવે. પરંતુ ચોમાસાની ઋતુમાં ગમે તે કાળજી રાખવા છતાં રોડ પર ભૂવા પડવા કે ચરી બેસી જવી એ બનતું હોય છે. પરંતુ કોર્પોરેશન તંત્ર ખૂબ રિસ્પોન્સિવ છે અને જેવા Media ના માધ્યમથી કે નાગરિકોના માધ્યમથી સમાચાર મળે છે, તાત્કાલિક સ્થળે અધિકારીઓને દોડાવી અને ઇમિડિયેટ કામગીરી પૂર્ણ થાય એવા ઈમાનદાર પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.